ખરેખર પેલા 25 વર્ષે લગ્ન કરતા હતા, એમાં ઉપાધિ આવી. પોપટલાલ નો શું થયું હશે?
અમે પનોતી બેહી બાપાની ના.
એટલે આ પોપટલાલ હાલ જતા મરી જવાના આવતી હતી.
અલ્યા પણ એ તો એમના હાથમાં મરી જાય ને કોઈ મરી ના જાય, તો ડાયરેક્ટ.
અને આ કેવો બેહી ગયો છોકરો, એને જ લાગે પહેરવાનું હશે જોંકે.
હા હા હા, ઓહો, જો જો ખાલી કેવા લાગે છે પાછા.
સાફો છો બોધ્યો જો ખાલી.
ઉભા રહે, એને બેહી રહ્યા છે.
અને હરખ મરી જહો, બધો હરખ મરી જહો.
એમને ખબર હે તમને કમ્પ્લીટ હોવા કે પહક પક નવું
હો, કમ્પ્લીટ કમ્પ્લીટ, મને ખબર હે.
ખોટું ના મેં તમે માર ખાવામાં તૂટી જવું અમે હો યાર, ખોટું ખોટું
ના થાય.
ના, મીન તો નહીં માર ખવડાવું.
ના. ઓહો, લાડો થઈને એવો તૈયાર થઈને બેહ્યો હોય, જો હરખ માતો નહીં.
શું થવા બેહ્યું હ?
અમારે સમયની ખબર પડશે તો એ રોવા મનશે. હાલ
ખરેખર એને ખબર પડશે ને તો પગ નીચે ધરતી જતી રહે હવે.
ધરતી જ જતી રહે ને ઉપર આકાશ જતું રહે.
ઓહો, મુહૂર્ત તૈયાર થઈને બેહ્યો, પણ હું આ તો ખબર નહીં શું થયું હે. છોકરા, તાર કાકો ચો ગયા?
હા, મા કાકો વાહમાં ગયા, વાહમાં ગયા,
હા, વાહ, અમે નહીં ગયા લે, ચો ગયા સાચું કે?
વાહમાં ગયા, બધા કેવા વાહમાં ગયા.
હા, જેઠાલાલ ચો ગયા?
એ લઈ ગયા હવે હમણાં તો.
અલે મને કોઈ ખબર પડતી નહીં જેઠાલાલ.
શું ખબર ના પડે તાણ હું તાણ.
જતા રહ્યા જતા રહ્યા, કેટલી ફેર કેવું મારે.
આ સાફો બાફો ખાઈ નાખી હતા, કાકો તો જતા રહ્યા.
અરે નહીં ગયા, વાહમાં ગયા.
એ નહીં લે, આ ઉપર જતા રહ્યા ઉપર.
ઓવે
ના ના જાય યાર, ઉપર હું યાર તમે કયો હો?
અલે આ મોનતો નહીં, એનો હરખ માતો નહીં એટલે મોનતો નહીં હું આર્યો.
25 વર્ષે લગ્ન કરવા હતા બચ્ચા, એમાં ઉપાધિ આવી પડી.
મારા પરિવાર હું તો ઈ જતા રહ્યા છીએ,
વાહ, આમાં કે વાહ, આમાં તો હતા ને જ્યાં હતા ને રહ્યા.
તાણ હું.
પણ બજારમાં બધું લેવા ગયા રે, બધું લેવા
હા,
હા, એમ કે
ગયા બજારમાં.
લેવા નહીં, એટલે મરી ગયા. અને જેઠાલાલ આ હોય આપણે આયા હવે લાકડે બરોબર, પણ હોય કને બારસ્યું.
હા હા હા, પોપટલાલ તો હવે ચોકન હશે, મને એવું ખબર.
હવે લાસ્ટ ચોકન પડી છે, પણ તમે એમને કીધું યાર.
હા, મામાને હું ખબર વાળી કોઈ લાસ્ટ ચોકન પડી હોય.
અલે હવે રોવા નહીં, મારે પહેરવાનું હે હજુ તો.
અલ્યા પણ તારો કાકો જતા રહ્યા યાર,
અલે હઈ ગયા, મારા કાકો બજારમાં ગયા હે.
લગનમાં યમરાજ આવી ગયા હવે તો.
હા,
અલે તમે કેટલા કરી હે?
એમ નહીં, ખરેખર તાર કાકો બજાર ગયા
હોવે, મને કહી ગયા કે હું હાલ જ આવું છું, પણ તો અહીં જતા રહ્યા છે મારા કાકો.
તા કેટલા કલાક થયા?
2-3 કલાક થયા એમને ઘેર.
હા,
તો જતા રહ્યા જતા રહ્યા.
તો 2-3 કલાક સુધી કોમ ના આવે યાર.
તો બધું અઠવાડિયું બધા લાવવાનું હે.
એમ નહીં, હવે આપણે આ લાસ્ટ ચોકન ગોતશું.
હવે બજારમાં ચોકન ઓક્ષી આપણે.
આ ખાટલામાં ના બે હાથે આપા.
હવે હવે એ
એ
અલે રોવા નહીં, બધું અઠવાડિયું લેવા ગયા રે.
જણાબા,
અલે આ તો લે નહીં ગયા, મરી ગયા એ તો યમરાજ લઈ ગયા.
તો નહીં લઈ ગયા, કને ભાર્યા હતા, કને ભાર્યા?
પોપટલાલ, હા પોપટલાલ, ઓય બે આપણે અહીં નહીં, આ લાસ્ટ ચોકન ગોતવાની.
બજારમાં ચોક આવા હટાણા દુકાને હશે.
અલે લાસ્ટ તો બજારમાં ના મળે યાર.
આ પોપટલાલ, આ પોપટ, આ પોપટ.
ઉડી ગયો પોપટ, ઉડી ગયો, હાથ એટલો ઉડી ગયો.
અલે જેઠાલાલ,
અલે આ વાય કોણ મરી ગયું?
હા
તમે રો.
હા,
એ, ચમ
આ મૂર્ખા જેવા હોય કોણ મરી ગયું હે?
તો તમે ચમ રોયા હોય આઈ?
હું તો મારા આઠું રોવું, મારા આઠું પેલો પોપટ હતો એ મરી ગયો હે.
હા હા, શું કીધું?
તાન મારા આઠું પોપટ,
ચમ પેલા વાહમાં હતા એ?
હા એ મરી ગયા.
અલ્યા જેઠાલાલ, આપણે પોપટલાલ ચો જતા?
હા, આપડા પોપટલાલ જતા રે કહું તો હું તમને.
હા હા, બે બે પોપટલાલ જતા રહ્યા.
ના ના, ભૂલ થઈ હશે. હા જેઠાલાલ, તમે એ તો કઈ જોયા પોપટલાલ મરી જાય?
હા, આપણે તાર હું શેતર જતો હતો ને, પોપટલાલ સવારે મોઢો નાખવા શકે શેતર જઈએ આ દેજે. ઓહો, હનો ફારો ઉખડા નીકળ્યા હો તમે.
हम એમ રાજા હે.
ઓહો, યમરાજા પાડો તો કને તમારો? હો?
પાડો તો હપ્તા નતા ભર્યા, તબેલા વાળા ખેંચી ગયા.
ઓહો, તબેલા વાળા હને ખેંચીને તમારે તો યમરાજા.
તો પાડો તબેલા ની લે
ચિત્રકૂટ ભાત કનો નંબર હા?
પોપટ નો હો.
હા, પોપટ નો.
અને હું જેઠાલાલ યાર
તમે
કે પોપટ જતો રે. હાય અલ્યા તારી આપણા પોપટલાલ આયા.
હે ચાંગ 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 ચાંગ
દાદા અલે
અરે હજુ કાલ મોટો નાખવાનો યાર, હું યાર અત્યારની વજે આવો.
ચાંગ.
તમારે તો મોટો નાખવાનો તો અમે તો જુઓ આ ભાઈ કેમ આયા હતા ખબર હે?
અલ્યા કાકા તો રૂમાલ લઈને આયા, જોયો કે મરી ગયા પોપટલાલ છે.
કેમ રૂમાલ લઈને આયા લે?
આ બધા રૂમાલ લઈને આયા છે, મારે પહેલો
આ જેઠાલાલ કે, આ જેઠાલાલ કે પોપટલાલ જતા રહ્યા
તું આખો છે, કેમ રૂમાલ લઈને આયા? અલે નાહી જતો રહ્યો યાર, બજાર ગયો તો તમે હું યાર.
અને વાસ્તવમાં કોણ જતું રહ્યું ખબર હે? રોભાના આઢું.
એ તો જતા સારું કર્યું ભાઈ.
સારું કર્યું અમે આ પોપટલાલ ના બચ્ચા છોકરા વિવાહ હતા.
સારું કર્યું એ જતા રહ્યા, શું વાંધો?
આ પોપટ આ લગાના ને હમણાં ઉભો રે, મારા હાથું જડતો રે એટલે સારું કર્યું તને.
અને નહીં જેઠાલાલ,
અલે નહીં.
હા,
તમે હરખું વાપરો અને કમ્પ્લીટ બધું પૂછીને આવવાનું. આ તો કોકના વિવાહ બગાડશે.
અમુક આ પોપટલાલ છે એટલે મારે એવું થઈ ગયું.
અને ઓને મને મારી નાખ્યો.
તો અલ્યા એમને યમરાજ જોવામાં મળ્યા હતા તે એવું કીધું કે પોપટ ન લેવા આયા, તે આ તો તમને સમજ્યા હતા, વાસ્તવમાં તો અમને આધું મરી ગયા.
તાન
અરે આખું તો પૂછવું તો કોને મરી જાય. બધા રૂમાલ લઈને મારા ઘેર આયા તમે લ્યા.
પણ હું એ ટાઈમે બીવાઈ ગયો તો મુકો પોપટલાલ લઈ જા.
કશો વાંધો નહીં, હવે ટેન્શન લેવો નહીં અને ધામધૂમ આપણે તૈયારી કરો ને સવારે આવી જજો હેરો.
હા હા
સવારે વહેલા આવજો પા.
અરે ભાઈ રાતે જ આવી જવું હેડજો.
હા.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.